vadodara માં ગેરકાયદે દબાણ તોડવા ગયેલ મહાનગરપાલિકાની ટીમ વિલા મોઢે પરત ફરી હતી. ભાજપના પદાધિકારીઓ અને આજુબાજુના હજારો રહીશો માટે માથાનો દુખાવો બનેલા કુણાલ ચાર રસ્તા સ્થિત ગેરકાયદે સાડી બજારને દૂર કરવા જતા હોબાળો મચ્યો હતો. vadodara માં ગેરકાયદેસર દબાણ તોડવા ગયેલ મહાનગરપાલિકાની ટીમ વિલા મોઢે પરત ફરી હતી. ભાજપના પદાધિકારીઓ અને આજુબાજુના હજારો રહીશો માટે માથાનો દુખાવો બનેલા કુણાલ ચાર રસ્તા સ્થિત ગેરકાયદે સાડી બજારને દૂર કરવા જતા હોબાળો મચ્યો હતો. પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે સ્થાયી અધ્યક્ષનો ઉધડો લેતા પાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દબાણની ટીમો પોલીસ પ્રોટેક્શન સાથે સાડી બજાર પહોંચી હતી, જ્યાં સાડી બજાર ચલાવતા દેવી પૂજક સમાજના વેપારીઓ પાલિકાના અધિકારીઓને ઘેરી વળ્યા હતા. દેવી પૂજક સમાજની બહેનો દબાણ શાખાના વાહનો આગળ સૂઈ વિરોધ કર્યો હતો. પોલીસના હસ્તક્ષેપની દેવી પૂજકના સભ્યો પર કોઈ અસર નહીં. ડેપ્યુટી પોલીસ કમિશનર સ્થળે પહોંચી તંગ થતા વાતાવરણને શાંત પાડ્યું હતું. દબાણકર્તાઓને અંતે બે કલાકની મહેતલ મહાનગરપાલિકા દ્વારા અપાઈ હતી. ભાજપના જ એક ચૂંટાયેલા પ્રતિનિધિ સાડી બજારના માથાભારે તત્વોને પ્રોટેક્ટ કરતા હોવાની ચર્ચા થઈ રહી છે. હાઈટેન્શન ટાવર નીચે ચાલતું બજાર ફાયરની દ્રષ્ટિએ જોખમી છે.